શ્રી ગણેશાય નમઃ. 2025 સુધી લગ્નના શુભ મુહૂર્તો કયા મહિનામાં અને કઈ તારીખે છે તે જાણતા પહેલા આપણે શ્રી વિઘ્નહર્તા ગણેશજીના મંત્ર દ્વારા શરૂઆત કરીશું. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્ન કુર્મે દેવ સર્વકાર્ય સુ સર્વદા. દેશના લગભગ દરેક રાજ્યોમાં ફરી એકવાર લગ્નની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી લગ્ન માટે ઘણા બધા શુભ સમય છે અને આ ઋતુમાં નવા પરિણીત યુગલો માટે ખુશી અને નવી શરૂઆતનું પ્રતીક છે. હિન્દુ ધર્મમાં શુભ સમયે લગ્ન કરવાને ખૂબ જ શુભ અને લાભકારી માનવામાં આવે છે, જેના કારણે લગ્ન કરનાર કપલને સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ધાર્મિક માન્યતાઓ મુજબ શુભ મુહૂર્તમાં લગ્ન કરવાથી વૈવાહિક જીવનમાં શાંતિ અને સુખ આવે છે. હિન્દુ ધર્મમાં લગ્ન વિધિ માટે શુભ મુહૂર્તને ખૂબ જ વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. સારા લગ્ન જીવનની ખાતરી કરવા માટે લગ્ન માટે શુભ તારીખ અને સમયનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. લગ્ન શુભ મુહૂર્તમાં કરવામાં આવે તો લગ્ન જીવન સુખી રહે છે. તમને જણાવી દઈએ કે આ વર્ષમાં આ વખતે લગ્ન માટે શું શુભ મુહૂર્ત છે તે આપણે આ વિડીયોમાં જાણીશું. આ દિવસોથી થશે લગ્નની શરૂઆત. હિન્દુ ધર્મમાં દેવ ઉઠી એકાદશીના દિવસથી લગ્ન અને વગેરે શુભ કાર્યની શરૂઆત થતી હોય છે. જ્યોતિષોના મતે આ વખતે 12 નવેમ્બરથી લગ્નનું શુભ મુહૂર્ત શરૂ થઈ રહ્યું છે. આ વર્ષે દેવ ઉઠી એકાદશી 12 નવેમ્બરે છે અને લગ્ન માટેના શુભ મુહૂર્તો પણ 12 નવેમ્બરથી જ શરૂ થશે. નવેમ્બર અને ડિસેમ્બરમાં લગ્નની શુભ તારીખો. નવેમ્બરમાં દેવ ઉઠી અગિયારસ પછી 12, 13, 16, 17, 18, 22, 23, 25, 26, 28 અને 29 તારીખના દિવસોમાં લગ્ન માટે ખૂબ જ શુભ રહેશે. આ સાથે ડિસેમ્બરમાં લગ્ન માટે 4, 5, 9, 10, 14, 15ના દિવસોમાં શુભ રહેશે.
ત્યારબાદ કમૂરતા શરૂ થશે. ત્યારબાદ 15મી ડિસેમ્બરથી મકર સંક્રાંતિ એટલે કે 14 જાન્યુઆરી સુધી લગ્ન સહિતની શુભ પ્રવૃત્તિઓ બંધ રહેશે. આ પછી લગ્ન માટે શુભ સમય ફરી શરૂ થશે. 2025 જાન્યુઆરી મહિનામાં લગ્નની શુભ તારીખો અને મુહૂર્તો 16, 17, 18, 19, 20, 21, 23, 24, 26 અને 27 જાન્યુઆરી સુધી રહેશે. 2025 ફેબ્રુઆરીમાં લગ્ન માટે 14 શુભ દિવસો, જેમાં 2, 3, 6, 7, 12, 13, 14, 15, 16, 18, 19, 21, 23 અને 25 ફેબ્રુઆરી 2025ની આ તારીખોમાં લગ્નના શુભ મુહૂર્તો છે. માર્ચ 2025 મહિનામાં લગ્ન માટે 5 શુભ દિવસો, જેમાં 2, 6, 7, 12 અને 13 માર્ચ આ દિવસોમાં લગ્નના શુભ મુહૂર્તો છે. એપ્રિલ 2025 લગ્ન માટે 10 દિવસ શુભ મુહૂર્તો છે, જેમાં તારીખ 14, 16, 17, 18, 19, 20, 21, 25, 29, 30 આ એપ્રિલ મહિનાના શુભ દિવસોમાં લગ્નના શુભ મુહૂર્તો રહેશે. મે મહિનામાં લગ્ન માટે કુલ 15 શુભ મુહૂર્તો રહેશે, જેની તારીખ 1, 5, 6, 8, 10, 14, 15, 16, 17, 18, 22, 23, 24, 27 અને 28 તારીખ સુધી મુહૂર્ત રહેશે. જૂન 2025 લગ્ન માટે 5 શુભ મુહૂર્તો છે, જેમની તારીખ જૂન 2, 4, 5, 7 અને 8 સુધી રહેશે. અને 2025 જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં લગ્ન માટે કોઈ શુભ મુહૂર્ત નથી. નવેમ્બર 2025 લગ્ન માટેના 14 શુભ મુહૂર્તો, જેમની તારીખ 2, 3, 6, 8, 12, 13, 16, 17, 18, 21, 22, 23, 25 અને 30 નવેમ્બર સુધી શુભ મુહૂર્ત છે.
ડિસેમ્બર 2025 લગ્ન માટે ત્રણ શુભ મુહૂર્તો છે, જેમની તારીખ 4 ડિસેમ્બર, 5 અને 6 ડિસેમ્બર છે. તો આ હતી 2025ના લગ્નના શુભ દિવસો અને તેમની તારીખ. જો આ માહિતી તમને સારી લાગી હોય તો મારી ચેનલ અજબ ગજબને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા.